ડીસા તાલુકાના પાલડીના જીવરાજપુરા વિસ્તારમાં સતત ચાર દિવસની જીવંત બે વીજ વાયર તૂટીને પડી ગયેલ છે. આની જાણ ભીલડી જીઈબી વિભાગને કરવામાં આવી છતાં આજે ચાર દિવસ થઈ ગયા હોવા છતાં તંત્ર હજુ સુધી ઘોર નિંદ્રામાં છે. જીઈબી અધિકારી દ્વારા આજ દિવસ સુધી તૂટેલા વાયરનું કામ કરવામાં આવેલ નથી અને બાજુમાં મેઇન લાઇન નીકાળી અને એના એક બીજા વાયર પણ ભેગા થઈ ગયા છે અને બાજુમાં પાલડી ગ્રામ પંચાયત દ્વારા રોડની બાજુમાં જ એક બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું છે. બગીચાની અંદર જ ઉપરના ભાગે મેઇન લાઇન નીકાળી છે. મેઇન લાઇનના ઉપર મોટા તોતિંગ વૃક્ષો છે, જે વૃક્ષો મેઇન લાઇનની અંદર ફસાઈ ગયા છે. એને કારણે વારંવાર ભડાકા થાય છે અને વારંવાર આગ પણ લાગે છે. આની રજૂઆત ચાર દિવસ પહેલા મોદી સાહેબ અને વનેરા હેલ્પર સાહેબની રૂબરૂ બોલાવી સ્થળ ચકાસણી કરાવવામાં આવી હતી, છતાં અધિકારીઓની મનમાનીને કારણે એ જ સાંજે જીવરાજપુરા વિસ્તારની મેઇન લાઇનના વાયર તૂટી પડ્યા હતા. જ્યારે વરસાદની મોસમ હોવાથી જો કરંટ જમીનમાં ઉતરે એટલે અમે લોકોએ અધિકારીઓને વારંવાર ફોન કર્યો છતાં એ લોકો ફોન ઉપાડવા તૈયાર નથી તેવા આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. આજે વીર વાયર તૂટી પડ વીજ વાયર તૂટી પડ્યાને ચાર દિવસ થઈ ગયા છતાં હજુ સુધી કોઈ જાતની કામગીરી કરવામાં આવી નથી. જો કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોની રહેશે? અહીંયા બાજુમાં આંગણવાડી કેન્દ્ર પણ આવ્યું છે, ત્યાં ઘણા બધા નાના નાના ભૂલકાઓ આવે છે. જો કોઈ પણ નાના ભૂલકાઓ ભૂલથી વાયરને અડી જાય અને કોઈ જાન કોઈ જાનહાનિ થશે તો જવાબદારી કોની? અગાઉ ભીલડી જીઈબીની બેદરકારીને કારણે બલોદર ગામની ઠાકોર મહિલાનો ભોગ લેવામાં આવ્યો. જો પાલડી વિસ્તારમાં આવો કોઈ બનાવ બને તે પહેલા તાત્કાલિક આનું નિરાકરણ લાવવામાં આવે તેમ સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. અહેવાલ જયંતિ પેઠકર, એમડી.
મારી ખાસ વિનંતી છે ભીલડી જીઈબી કેન્દ્ર લાગતા વળગતા તમામ અધિકારીઓને, ઇજનેર સાહેબને કે છેલ્લા ચાર દિવસથી અહીંયા જીવંત વાયર તૂટેલા પડ્યા છે. વાયર તૂટ્યા એ ટાઈમે વારંવાર ફોન કરવાથી કોઈ ફોનનો જવાબ આપવામાં નથી આવ્યો. આપણા જે અહીંયા ભીલડીની અંદર જૂના ઇજનેર સાહેબ નોકરી કરતા હતા, એમને અમે રજૂઆત કરી તો એમને એવું કીધું કે મારી છ મહિના થઈ જશે, બદલી થઈ ગઈ છે. એમને મને બેથી ત્રણ નંબર આપ્યા, એ નંબર ઉપરથી કોઈ ફોન ઉપાડવા તૈયાર નથી. વારંવાર રજૂઆત કરવા છતાં હજુ સુધી કોઈ આનું નિરાકરણ નથી આવ્યું. અહીંયા બાજુની અંદર એક આંગણવાડી કેન્દ્ર આવેલું છે, નાના મોટા ભૂલકાઓ નીકળે છે, વધારે પડતા બાળકો અહીંયા જે સ્કૂલે જાય છે. અહીંયા બાજુમાં જીવરાજપુરા મહિલા દૂધ મંડળી આવેલી છે, તો મહિલાઓ પણ દૂધ ભરાવા નીકળે છે, નાના બાળકો પણ નીકળે છે અહીંયા. અને બાજુમાં એક પંચાયત દ્વારા રોડની સાઈડની અંદર એક ગાર્ડન બનાવવામાં આવેલ છે, બગીચો. બગીચાની અંદર એટલા બધા તોતિંગ મોટા વૃક્ષો વધી ગયા છે કે જે મેન લાઈન નીકળી છે ગણેશ ફીડરની, તો મેન લાઇનના જે વાયર છે એની કોરે મોરે જે વૃક્ષો વીંટળાઈ ગયા છે. તો આજથી મોડીને ચાર દિવસ પહેલાં અમે મોદી સાહેબ અને વાનરા સાહેબને સ્થળ મુલાકાત લેવા માટે બોલાયા, તો એમને જોઈને ગયા અને અમે કે કાલે ક્લિયર કરી દઈશું. એ બે દિવસ થવા છતાં એ વાયરનું ક્લિયર કરવા માટે એ લોકો આવ્યા નહીં અને એ જ દિવસે સાંજે અહીંયા વાયર તૂટી અને પડ્યા. અહીંયા જે ખુલ્લી જગ્યા અને ચોમાસાની અંદર ઘાસચારો ઉગે એટલે ચારવા માટે ગાયો અને ભેંસો, રળવ ગાયો પણ ઘણી બધી આવે છે. છતાં જો અહીંયા કોઈ ગાય કે ભેંસ કે કોઈ નાનું બાળક કે માણસ મર્યું તો એની જવાબદારી જીઈબીની, જિલ્લા જીઈબીની અને લાગતા વળગતા તમામ અધિકારીઓની આ જવાબદારી રહેશે. વાનરા સાહેબ અને મોદી સાહેબને અમે કહેવામાં આવ્યું કે જે આ મેન લાઇન નીકળી છે તો આની અંદરથી તમે વાયરનો આ જે વૃક્ષોનું કટિંગ કેમ નથી કરતા? તો એમના દ્વારા એક પ્રશ્ન કરવામાં આવ્યો હતો અમને કે તેઓ કેબિન મૂકવામાં આવેલા છે જે ગલ્લા, અને ગલ્લાવાળા લોકો અમને ના પાડે છે વૃક્ષો કાપવા માટે. તો એ નીકળ્યા એના પછી તરત જ તેઓ ભડાકા થયા અને આખો દિવસ લાઇટ બંધ રહી. જેવી લાઇન ચાલુ કરે એટલે ભડાકા ચાલુ થાય અને હળગવાનું ચાલુ થાય. તો હું ખાસ તંત્રને જણાવવા માગું છું કે એ ફોરેસ્ટ ખાતું આની તપાસ કરે, પંચાયત પણ આની તપાસ કરે અને જીઈબી પણ આની તપાસ કરે. એ વૃક્ષો તાત્કાલિક એ વાયર ક્લિયર કરવામાં આવે અને એ ગલ્લા હટાવવામાં આવે. જો કોઈ પણ જવાબદારી થશે તો પંચાયતની જવાબદારી રહેશે, જીઈબી ખાતાની જવાબદારી રહેશે. આ કોઈના બાપની જાગીરી નથી એટલે તે તમે કેબિનો મૂકી દો અને આ આની અંદર કોઈ જો માણસ મરી જશે, કોઈ નાના બાળકો મરી જશે, સવારે વધારને પણ બસોથી ત્રણસોની સંખ્યામાં વિદ્યાર્થી નીકળે છે અને તેઓ પિકઅપ સ્ટેન્ડ છે તો તેઓ લોકો ઊભા રહેશે. અહીંયા વડલાના નીચે બાળકો ઊભા રહેશે, તેઓ બાળકો ઊભા રહેશે. જો કોઈ પણ બનાવ બન્યો અને કોઈ વિદ્યાર્થી મરી ગયો તો આની જવાબદારી તમામ તંત્રની અને જીઈબી ખાતાની રહેશે. તો તાત્કાલિક આનું નિરાકરણ લાવે, અન્યથા જો નિરાકરણ લાવવામાં ના આવ્યું તો અમે પચાસથી સો ખેડૂતો સાથે અને જરૂર પડે તો અણદાભાઈને બોલાવવામાં આવશે અને અમે અહીંથી રેલી કાઢી અને ભેલડી જીઈબી અને ડીસા જીઈબી ખાતાની અંદર અને મામલતદાર અને ડીડીઓ અને ટીડીઓ સુધી અમે જઈશું. તો તાત્કાલિક આનું નિરાકરણ લઈ ઝાડી ઝાંખરા ક્લિયર કરી અને આ ચાર દિવસથી જે વીજ વાયર તૂટેલો પડ્યો છે એનું ક્લિયર કરવામાં આવે એવી મારી ખાસ વિનંતી છે. અન્યથા આંદોલન વખતે કોઈ પણ અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરશું, કોઈ પણ જવાબદારી રહેશે એ આ ઘોર નિંદ્રામાં ઊંઘેલા અધિકારીઓની જવાબદારી રહેશે. અસ્તુ, મારો પરિચય ચૌહાણ ખેંગારભાઈ ઉમેદભાઈ. હું અત્યારે જી ટીવીની અંદર જિલ્લા લેવલની અંદર પત્રકાર તરીકે કામગીરી કરી રહ્યો છું. તો ખાસ મારી વાતને ધ્યાને લેવામાં આવે.
મારું નામ ચૌહાણ ઉમેદભાઈ જીવરાજભાઈ ભાઈ, ગામ પાલડી, જીવરાજપુરા, તાલુકો ડીસા, બનાસકાંઠા. હું જીઈબીના બેકાર ને બોગસ તંત્રને એક વાત સમજાવવા માગું છું કે અમે વારંવાર રજૂઆતો કરવા છતાં આ જો તૂટેલા વાયર પડ્યા છે, આ જીવંત વાયરો છે, અને બે દિવસ ચાર દિવસ પહેલાં મોદી સાહેબને, અમારા હેલ્પરને અને વાનેરા સાહેબને રજૂઆત કરી હતી કે અહીંયા ખૂબ ગાયોનો ઘસારો છે, ભેંસોનો ઘસારો છે, અહીંયા આંગણવાડી કેન્દ્ર છે સામે, એ અમારો સમાજનો કમિટી હોલ છે, અહીંયા વિદ્યાર્થીઓનો રસ્તો છે, અહીંયા ગામના લોકો દૂધ ભરાવા બે ટાઈમ ચાલે છે અને આ વાયરો તૂટશે, આ બધી જાળી છે, આ જાળીઓમાં વાયરો ફસાઈ જલ પડ્યા છે, તમે કંઈક કરો. અને ન કે કંઈ પણ કોઈ બાળ ઢોર કે કોઈ માણસ મરી જશે, જવાબદારી કોની રહેશે? પણ છતાંય આ ઘોર નિંદ્રામાં રહેલું તંત્ર અમારી કોઈ પણ રજૂઆત કે વાત સાંભળવા માગતું નથી. અને ત્રણ ત્રણ દિવસથી આજ ચોથો દિવસ ઉગ્યો છે, છતાંય આ વાયરો તૂટેલા પડ્યા છે. અમારી કોઈ રજૂઆત, અમે તમામની રજૂઆત કરવા છતાં અમારી કોઈ વાત સાંભળેલ નથી. અને બીજું કે મેં છેલ્લે પણ છેલ્લા દોઢ વર્ષથી એવું કીધેલ છે કે જ્યાં સુધી મારી લાઈનનો આ નિરાકરણ નહીં આવે ને આ જાળી ઝાખરોમાંથી મારા વાયરોનું સારું કામ નહીં થાય ત્યાં સુધી મારું બિલ નહીં ભરું. છતાં પણ એ લોકો અમારી કોઈ વાત સાંભળતા નથી. ગમે ત્યારે કોઈ પણ બેન દીકરી કે કોઈ વિદ્યાર્થી કે કોઈ બાળક આંગણવાડીનું મરી જશે, કોઈ ગાયો કે ભેંસો અહીંયા વધારે ખુલ્લી જગ્યા હોવાથી, વડલાનો સોયડો હોવાથી બેસે છે અને મરશે તો જવાબદારી ભીલડી અથવા ગુજરાત રાજ્યના વીજ તંત્ર અને ઇજનેર સાહેબની અને ઓમના જે લાગતા વાગતા હેલ્પરોની રહેશે. બસ એ જ. આ
મારું નામ નાગજીભાઈ ચૌહાણ, પાલડી, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. પંચાયત પાલડીમાં બગીચો બનાવેલો છે રોડ માથે જીવરાજપુરા, અને એની બાજુમાં મારું ઘર આવેલું છે અને એ વાયરો બધાય ઝાડીની અંદર ફસાઈ ગયેલા છે, બરાબર.
જીવરાજ
પછી બાજુમાં સાઈડમાં બીજો રસ્તો નીકળ્યો છે, એ મારા ઘરનું મીટર લીધેલું છે. પછી અહીંયા પણ એ વાયર ઠેઠ વાળને અડી અને નેચા આવ્યા છે, બરાબર. એટલે આ અમે બે દાડથી રાડ કરે છે, પણ કોઈ અમારી ફરિયાદ હોભળતું નથી. એટલે તમને વિનંતી કરે છે કે આટલું અમારું કમાઈને તમે સુધારો, અને કોઈ મરી જાય તો પછી જવાબદારી તમારી રહેશે.
કોઈ મરી જાય તો
બસ એટલું જ ઘણું.
ઘણું ઘણું આ તો ખાલી બે બોલ, બીજું બીજું
હા, એક વિડીયો મારો બનાવી નાખો. લો, એ તો હું
જો બાજુ
હા કટ થાય ને
ચાલુ છે હાલ તો.
તો જ હું બોલવાનું ચાલુ કરું ને. વિડીયો ચાલુ.